કહેવત છે ને કે ઉછીનું લઈને ઘી ન પીવાય, પણ આજે લોકો શું કરે છે જાણો છો? ઉછીનું લઈને ઘી પીવાય. ઉધાર આપવાથી પૈસા અને સંબંધ બંને ખોવાનો વારો આવે છે. જો તમને પણ આવી સ્થિતિ આવી હોય તો હમણાં જ લાઈક કરો. માગવા જાઓ ત્યારે શરમ આવે અને પાછા આપતી વખતે જીવ બળી જાય. જીવનનો કડવો સત્ય છે આ. આવી સચ્ચાઈ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દેવું કરીને બાહોશ થવા કરતાં મીઠું રોટલો ખાઈને ચિંતા વગર શાંતિથી સૂઈ જવું હજારો ગણો સારું છે. શાંતિમાં જ સાચું સુખ છે. આ મેસેજ દરેકને પહોંચાડો, શેર જરૂર કરજો. યાદ રાખજો, ઉધારનું સુખ થોડા સમયનું હોય છે, પણ તેની ચિંતા લાંબા સમય સુધી સાથ આપે છે. વધુ આવા gujarati જીવનના વિચારો માટે JH Vlogsને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે.